આ તો બધું કમ્પ્લીટ છે. અંદર લાદી બાદી નખાવાનું, ટાઈ બાય નખાવાનું કામ ચાલુ છે. એમજી રસોડું જોવા આવી ગયા છે.
રસોડું જોવું જ પડે ને, ક્યાં પહોંચાડ્યું છે કામકાજ. અને આ સ્ટાઇલ આપણી ચોઈસની છે, બધા કહેજો કેવી લાગી છે તમને કોમેન્ટમાં.
કરે.
ભૂખ્યા થા હોય અમી તે એમ તમે ત્યાં નાસ્તા પાણી કરીને મોજ કરતા હોય તમને કઈ ભૂખ લાગે નહીં એટલી બધી.
કાંઈ એ નાસ્તો પાણી કર્યો મોટા? કાંઈ કર્યું આપણે ભાઈ?
ખાતા જ નથી કાંઈ.
તો
બોલો, ચાય આપણે પાઈએ ને પછી કે ઓછાડ ઉપર ઢોળાય છે તો એ કે ઓછાડે તમારે ધોવાનું. બરાબર, આવું હાલે કઈ?
હેલો ફ્રેન્ડ, ગુડ આફ્ટરનૂન and જય ભવાની. કેમ છો બધા, મજામાં ને? I hope તમે બધા મજામાં જ હશો, હેપી એન્ડ હેલ્ધી હશો. તો ચાલો, આજે અમારા રસોડાનું કામ ક્યાં પહોંચ્યું એ તમને બતાવીએ. તો ચલો. તો જો, આ તો બધું કમ્પ્લીટ છે. અંદર લાદી બાદી નખાવાનું, ટાઈ બાય નખાવાનું કામ ચાલુ છે. જો, આ તો કમ્પ્લીટ થઈ ગયું છે, નીચે હજી થોડું બાકી છે અને લાદી પણ નાખવાની બાકી નીચે, અને આ કામ હજી બાકી છે. હજી ફર્નિચરનું કામ પણ આવશે ઘણું. આ કબાટ છે. તો અમારા રસોડાનું કામ બસ અહીંયા જ પહોંચ્યું છે અને હજી બહાર અહીંયા બધે ટાઈ નાખવાની બાકી છે. તો હજી આપણું રસોડું કમ્પ્લીટ નથી થયું. કમ્પ્લીટ હાવ થઈ જાય એટલે તમને બતાવશું કે કેવું રસોડું બનાવ્યું છે એમ. કાં શ્રુતુબા?
બતાવ્યું.
હા, બતાવ્યું. હજી તો કામ ચાલુ છે ને, કમ્પ્લીટ થાય પછી હરખાલી બતાવ.
ખબર નહીં, વેકેશન પૂરું થઈ ગયું મારે.
હા, શ્રુતુબાન વેકેશન પૂરું થઈ ગયું પણ અમારે રસોડું નથી પૂરું થયું.
કોઈ રસોડું.
કા?
હવે આપણે આ આવવાનું છે ને ગમે ત્યારે.
હા, એમ તઈ આપણે જોઈશું ને બધાને બતાવશું નહીં. જી રસોડું જોવા આવી ગયા છે.
રસોડું જોવું જ પડે ને ક્યાં પહોંચાડ્યું છે કામકાજ. અને આ સ્ટાઇલ આપણી ચોઈસની છે, બધા કહેજો કેવી લાગી છે તમને કોમેન્ટમાં. આપણી ચોઈસ સારી તો છે ને?
બહુ મસ્ત છે.
તો
તો વાંધો નહીં. આ પ્લેટફોર્મનો પથ્થર બી આપણી ચોઈસનો કલર છે. આપણી ચોઈસ કેવી લાગે છે એ કહેજો તમે, બરોબર? નો સારી લાગી હોય તો બી કહેજો.
ના ના, સરસ છે હો.
તમને નથી પૂછ્યું મેં.
હાલો હાલો હવે.
બહુ ગરમી થાય છે ભરત, ગજબના તડકા પડે છો ગામડામાં તો.
હાલો. પડે જ ને.
અને વિજયભાઈ ને લોકો ભાવનગર ગયા છે આજે, એને થોડું કામ હતું એટલે આપણે પીઝા મંગાવ્યા છે. હવે જલ્દી આવે તો સારું, ભૂખ લાગી છે.
તો આવતા દેશે, રસ્તામાં જ છે. તને લાગ્યું છે તું?
લાગે જ ને, પીઝાની ભૂખ કોને ન લાગે નહીં શું તું?
શું તું ને તમારે ગોળના ગાડા આવે પીઝા નામ સાંભળે ગયા.
હાલો હાલો ભરત, હાલો અંદર વ્યા જઈ, લાઈટ આવી ગઈ.
હા, વિજયભાઈ ની પોગવા દે.
આપણે મોટા ભાઈ ની આવે એટલે થોડીક પીઝા પાર્ટી કરી નાખીએ, બરાબર ને?
બરાબર બરાબર.
બરાબર બરાબર.
ચાલો તો આપણે પીઝા બીઝા તો આવી ગયા છે. તાર ખાવાના છે?
મેં તો મંગાવ્યા છે અને મને પૂછો જ તમે તાર ખાવાના તે એમ.
ત્રણ છ પીઝા પીઝા આવી ગયા ઢગલા ઓ ભાઈ.
બોલો લ્યો. તો
કા દીગો પીઝા આવી ગયા છે. જો હવે આપણે ધબધબાટી બોલાવવાની છે.
મને આ છોકરાએ કોઈ દી સડી જ ન પહેરી.
હા, આ છોકરા અમારે ચડ્ડી નો પહેરી હોય ને ટોટી પીતો હોય અમારે છોકરો. એ પીઝા ખાય, ઈ આખો દી કેતો હોય પીઝા ખાવા પીઝા ખાવા. પીઝા આવી ગયા, લે ખાવા મળે હવે.
હે તો
ઊભા થાવ, ઊભા થાવ.
હાલો, સોડા લેવા ગયા છે વિજયભાઈ.
સોડા લેવા ગયા.
યસ.
તને ડમડમ આપું તો એમાં પાસે આવ્યા.
ઓકે. જો પીઝાની બધા ધબધબાટી બોલાવી દીધી છે. જેને જેમ મન ફાવે ને એમ ખાધા ને પડ્યા રેવા દીધા ને. જો આ બધા ખૂટ વાળવાના હો તારે.
અરે હમણાં ખાઈ જાઓ ઘડીકમાં.
હે શું તું કાકી કાકી ભત્રીજી થઈને ભાઈ ખાઈ જાવ.
જોઈશું તું એ.
ચાલો આપણે પીઝા બીઝા ખાઈને બેસી ગયા છીએ અને અમારા મોટા ભાઈ પીઝા બીઝા ખાઈને લખવા બેસી ગયા છે અને આ બધા હુઈ ગયા. બોલો, પીઝા ખાઈને હુઈ ગયા. અમારા ભાઈ લખવા બેસી ગયા, આ લોકો હુઈ ગયા. એટલે તમે પીઝા ખાવાનો તડકો લાગી ગયો હે? બોલો લ્યો, જો આમ જો આ બધાને. આ તો મોબાઈલ ઘુમાડવા એટલે અમારે ઊંચું નહીં આવે એવું લાગે છે. મોબાઈલ મૂક, અમારે હમણાં ભાવનગર જવું છે.
તો હું કરું, તમારે આરતી કરું છે?
હા, આરતી ઉતાર.
આપણે કાલ હવારમાં જાવ.
સુબહ સુબહમાં કા બેટો? આ જો તમ જો અમારે દીગો પર્સ લઈ લે, પર્સ ગળામાં નાખી દે બટા.
નિરાતે જાઉં
હમ હમ
બાર કાંઈ કશું જ નહીં, તમને થોડું કઈ કહેવાય.
ઓકે ચાલો તો અમે હમણાં ભાગીએ ભાવનગર, બરાબર?
ભાગો જ તે બહુ ધીમે ધીમે ભાગજો હો.
ઓકે
નકર હાથ પગ ભાંગી જાહે, બહુ ભાગશો ને.
ઓકે,
આ બધા ગાડી ભર્યા રાખો.
ભાવનગર જવા દઈએ.
Okay, bye bye,
Bye bye, tata. એ
રાત કો
tata.
હાલો આવજો.
જલ્દી આના.
હા, બને એટલું વહેલા આવશું, બરાબર?
હા,
Barfi મેવા લાના.
હા, બરફી મેવા.
કુછ ખાને કામ કર. હાશી ગળું ખાવાનું મન થયું, કઈ ગળું લેતા આવજો.
ઓકે જોઈ હાલો ને લેતા આવશું, ફોન કરશું.
500 રૂપિયા ખર્ચો થયો છે અને 200 250 નો કરી નાખજો.
ઓકે હાલો સુતુબા, બાય બાય, ટાટા. ચાલો તો આપણે ભાવનગર જવા નીકળીએ. હાલો મોટું, બધું લીધું આપણી વસ્તુ.
હાલો લેવાઈ ગયા.
તો આપણે ભાવનગરથી આવી ગયા છીએ અને આવ્યા ત્યાં આ લોકો જમવા બધા બેસી ગયા છે, તો આપણે હારો હાર જમવા બેસી જઈએ, પછી બીજી વાત કરીએ આપણે, બરાબર ને?
કઈ તમાર વાહે જમવામાં ટળવળાય તમારે? તમે ટાઈમિંગ દીવાબત્તી મંડાઈ જાવ ને આમ મંડાઈ જાવ ને 10 વાગ્યા ભૂખ્યા છા હોય ત્યાં એમી કે ભૂખ્યા થા હોય અમી તે એમ તમે ત્યાં નાસ્તા પાણી કરીને મોજ કરતા હોય એટલે તમને કઈ ભૂખ લાગે નહીં એટલી બધી.
વાર તો લાગે ને થોડીક કરે. કાંઈ એ નાસ્તો પાણી કર્યો મોટા? કાંઈ કર્યું આપણે ભાઈ?
આપણે બહારનું ખાતા જ નથી કઈ.
તો મોટા એ કાંઈ પણ તો
જાનું કેક નહીં આપતી, બહારનું નથી ખાતા.
એ તો બહારની જ ઘરની છે.
બહારનું ખાતા જ નથી અમે. કા શું તો
હે?
કેમ ઘરે હજી આવતા
બહારનું ખાતા જ નથી, એમ ખાઈ તું
હું ખાઉં છું.
તમે ડીશ લેતા હો તો તમને આ બાજુ કેરી આપું.
ખા. હાલો, હવે એ ડીશ મારે લેવા જવાની.
હા.
ઓકે, હાલો લઈ આવો.
જમવામાં છે ભીંડાનું શાક, ભાખરી, કેરી એન્ડ દૂધ. તો ચાલો બધા જમવા. હું કેરીની સાલું બતાવે છો?
સાલું નથી બતાવતી, આખી કેરી બતાવ.
આખી કેરી બતાવે છો?
હા, આપણી ડીશ આવી ગઈ.
આવી ગઈ ને?
હા, લઈ આવ્યો.
જીતકુડી.
આ હે, આ બોલ્યો કેરી આપો, ખાઈ નાખીએ થોડું.
તો વાંધો નહીં. તો સારું, ચલો હવે જમીને મળીએ. ઓકે,
હા, જબા કરી લઈએ.
હા એમ.
હા, ભાઈને ક્યારના ચા બનાવવા મોકલ્યા છે પણ હજી આવ્યા નથી. શું કરવા ગયા? ઈ ચા બનાવવા ગયા કે શું કરવા ગયા કઈ ખબર નથી.
હુઈ ગયા લાગે રહોડામાં ભરત,
રવાડા મુઈ ગયા લાગે ને, એવું લાગે.
રહોડામાં હુઈ ગયા લાગે એવું લાગે.
તમારા ઘરવાળાને ક્યારનું કીધું છે ચા બનાવવાનું, એવું છે?
નહીં, હું ન જાય એટલે ચા બનાવવા મોકલ્યા. તો
આપણે હજી આ સિરીઝ પૂરી કરવાની છે આખી.
હા, એવું છે.
હા,
બીજી વાર બનાવવી પડશે ને.
હા, તો બીજી વાર ચા બનાવી.
બીજી વાર જાગતા હોય તો બીજી વાર બનાવાય.
હા, સાક્ષી બીજી વાર બનાવું. લે, હું આંટો મારતો હોઉં, ક્યાં છે ઈ? હા, આવે જ છે, જો આવે છે, આવે. લ્યો, આવ્યા આવ્યા આવ્યા.
પિંગલગઢનો રાજા હીરો અજમલ
વાહ ભાઈ વાહ. અરે
આનું લટકાય હોય મારી પાસે.
હોય મારા નામ આજે કોને.
જાનકી બરોબર છે, અજમલ નથી થવું.
હાલો, ચા આવી ગઈ છે. અમારા મોટા ભાઈ બનાવીને લાવ્યા છે, તો આપણે ચા પી લેવું.
બસ બસ બસ.
હાલો બધા ચા પીવા.
હા, હાલો, અમારા મોટા ભાઈ ચા બનાવે.
હાલે હવે ચા લઈ લેજે હવે. હાલે તારે પીવી છે? લે થોડી મજા આવશે.
ના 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 ના, નહીં નહીં નહીં, અરે નથી પીવી પણ.
અરે એમ થાય, અરે અરે એમ થાય થોડી થોડી. જો અમારે ચીચી
આ જો, આ ચા દૂધ, અમે ચા પીએ ને આ ચા દૂધ પીવે.
એ ટોટી હરખી નથી નાખી.
ખોટી તારો જોતો, આમ જોતો.
તારે કામ જ આવો હોય.
અમારા ચા મોટા ભાઈ ચા ભરે છે, તો આપણે ચા પી
જવા હવામાં ઓછા ધોવાય.
અને જો પીળ્યું થઈ ને તો તમારી પાસે ધોવડાવીશું તમારે.
નાખીએ. ચાલો તમે બધા ચા પીવા. તો આપણે ચા પીને પછી સિરીઝ જોઈએ છીએ.
બોલો, ચાય આપણે પાઈએ ને પછી કે ઓછાડ ઉપર ધોળે છે તો એ કે ઓછાડે તમારે ધોવાનું. બરાબર, આવું હાલે કઈ? સાવા જેવું કે નહીં.
પૂછી પૂછીને ચાને બસ, પણ હવે કેટલી નાખવી છે?
પાછી છે ને તમે વાટક્યા લીધો, વાટક્યામાં ચા પીજો.
જોત ખરી પણ.
મોટા આપણે ઢોળવાની નથી હો ચા આટલી બધી ભરી.
એટલે કહું વાટક્યામાં લેવાનું શરૂ કરો.
તો
હવે આપણે રકાબી પોહાતી નથી.
હા, હળવેક લઈને ચુસ્કી લો, બહુ મજા આવશે.
કેમ લેવાની મોટા, કેમ લેવાની ભાઈ?
આમ જાઓ ભરત, આમ.
તો આપણે ચા પાણી પી લીધા છે અને હવે પાછા મૂવી જોવા બેસી જઈએ છીએ. તો પછી થોડી વાર પછી મળીએ પાછા.
ચલો ફ્રેન્ડ્સ, તો હવે રાતના અત્યારે 3 વાગી ગયા છે અને આપણે અત્યાર સુધી મૂવી જોતા હતા. બસ જસ્ટ હવે મૂવી પત્યું છે અને ભરત તો મૂવી જોતા જોતા જ સૂઈ ગયા, પણ આપણે જોતા હતા. તો હવે બધા એની રૂમમાં ગયા છે અને આપણે હવે સુવાની તૈયારી કરશું, કારણ કે ઓલરેડી 3 તો વાગી ગયા છે.
એન્ડ તમારા બધાના બહુ, શું કહેવાય, કોમેન્ટો હતી કે ડેઈલી વ્લોગ બનાવો. તો થોડાક દિવસ વ્લોગ ન આવવાનું કારણ એ હતું કે અમે ગામડે હોઈએ એટલે થોડા ગેસનું ને બધું બહુ વધારે રહેતું હોય છે, એટલે અમારું શેડ્યુલ બહુ બિઝી હોય છે, એટલે એટલા દિવસ સોરી વ્લોગ ન આવે એનું રીઝન એ હતું કે કંઈ વ્લોગ શૂટ કરવાનો એવો કંઈ ટાઈમ જ ન મળ્યો. અને ક્યારેક થઈ બી ગયો હોય તો નેટવર્ક ઇશ્યુ એટલું છે કે વ્લોગ આપણે અપલોડ ના કરી શકીએ અહીંયા, કારણ કે અહીંયા નેટ બહુ ઓછું ચાલે છે. માંડ માંડ ક્યારેક એક રીલ્સ બી મુકાતી હોય છે. એટલા માટે અત્યાર સુધી અમારા વ્લોગ હમણાંથી થોડા દિવસથી નહોતા આવતા, બટ હવે અમે ટ્રાય કરશું કે કન્ટિન્યુ વ્લોગ મૂકી શકીએ, ઓકે? અને તમને રૂટીન કન્ટિન્યુ બધું જે અમે કરીએ બધું બતાવી શકીએ. ઈચ્છા તો અમારી બી બહુ દિલથી હોય કે અમે ડેઈલી વ્લોગ બનાવીએ, બટ ક્યારેક એવું પોસિબલ ના હોય, એટલે વચ્ચે આપણે થોડા દિવસ ગેપ પડી ગયો. બટ હવે આપણે ટ્રાય કરશું કે ડેઈલી વ્લોગ બની શકે. એન્ડ બીજી વાત એ કે હવે આપણે કાલ ભાવનગર જઈએ છીએ, કારણ કે હવે તડકો બી એટલો પડે છે અને ભરત ડેઈલી અપડાઉન કરી કરીને બી થાકી ગયા છે. એટલે પછી હજી રસોડાનું કામ તો પત્યું નથી, હજી 15 દિવસ જેવું જતું રહેશે. પણ હવે ગરમી બી એટલી પડે છે ને કે 15 દિવસ તો ન નીકળે આપણાથી, કારણ કે એટલો તડકો છે ને કે બહાર બી નથી નીકળાતું. તો આપણે વિચાર છે કે કાલ આપણે હવે ભાવનગર જતા રહીશું, પછી અઠવાડિયાને એમ ક્યારેક આંટો મારતા રહીશું જોવા માટે કે કેટલું રસોડાનું કામ પત્યું છે એમ. તો હવે આપણે આજના વ્લોગને એન્ડ આપી દઈએ. તમારો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂરથી કહેજો, અને અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સારું ચલો, જય ભવાની, good night, sweet dreams, take care. જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.